આ છે ભાઈની તાકાત કે ભાઈને ઘેરે જવાનું કે બાપાને ઘેરે જવાનું એટલો એટલો હરખ થાય કે બધી ભૂલાઈ જાય. બાપા, હું નાનો હતો ને તો અમે ટૂંકમાં રિક્ષામાં જતા અને પછી પાછા બસમાં જતા અને અહીંયા વાટ જોવાની ને બસ મોડે ને ત્યારે સવારના નીકળતા ને તો સમજો નહીં કે 2-3 કલાક અહીંયા પૂગતા, કારણ કે ભાઈ આપણે આગળ કંઈ સાધન તો હતું નહીં, પરિસ્થિતિ બહુ આપણી નબળી હતી.
ભાઈની ઘેર જવાનો હરખ ન હોય.
તો ફાઇનલી આપણો વારો આવી ગયો ને બાપુને તમે જોઈને કહેતા હશે ક્યાં આવી ગયા આપણે ગિરનારમાં. ને ગાડી ખૂટી ગઈ છે, તમારે જવું છે ગાડી કાઢવા માટે. મમ્મી જો બેઠા જાણે કે નેટના પટેલ બેઠા, તો છોકરા રાખતો હોય ને કેવો રોડો લાગે મારો ભાઈ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જો કે તમે બધા લોકો મજામાં જ હશે. પહેલાં તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે ને આજે જ આવવાનું છે મારે મારા મામાના ઘરે. એટલે કે હું એકલો નથી, મારી સાથે છે મારી માં. આજે એના ભાઈને ત્યાં જવાનું છે. હરખના પલાસ ઉઠે હો ભાઈ તને પણ. માં
તો જો મારે લાડવા ખવાઈ જાય, રાખડી બંધાઈ જાય ને પછી બાયુને જાવું હોય તો હું પેલા બધીની મોર હું બાંધી જાઉં મારા ભાઈ રાખડી.
ભાઈનું નામ લીધું એટલે જય દ્વારકાધીશ ને જય માં મોગલ પર ભૂલાઈ ગયું હો ભાઈ.
પણ ઈ હવે હું કહું કે જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, જાજાથી જય શ્રી કૃષ્ણ.
આજે
સવાર સવારના ભગવાન તમને સદાય સુખી રાખે.
તમે જોયું ને મિત્રો, આ છે ભાઈની તાકાત કે ભાઈને ઘેરે જવાનું કે બાપાને ઘેરે જવાનું એટલો એટલો હરખ થાય કે બધી ભૂલાઈ જાય. જય દ્વારકાધીશ, જય માં મોગલ.
જય દ્વારકાધીશ, જય મા મંગળ, રાધે રાધે બધાયને. તમારે બધાને લાડવા ખાવા જાવ હું.
સોર તું હું હતાડું, હાથમાં હું હતાડ્યું કે તું હું ખા બેઠી બેઠી.
હું ટોપરામાં હતાડું છે તો લે, કોઈને ખાવું હોય તો હાલો.
જો આને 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 હવાના પરમાં ખાવું ખાવું. તો મામાના ઘરે જવાનું છે તો છોકરી બે સ્કૂલે ગયું છે, તો પેલા છોકરીનું સ્કૂલેથી લેતા આવું અને છે ને ગાડી લેવા મારે જવું પડશે ભાઈના ઘરે, કારણ કે ગાડી પડી હોય ભાઈના ઘરે. તો લેસી ચાલો જઈએ પેલા ભાઈના ઘરે, ગાડી લઈને પછી છોકરાને લઈને પાછા આવીએ ઘરે. પહોંચી ગયા છે ભાઈના ઘરે ને ભાઈને ઘેર તો કોઈ છે નહીં, બહાર ગયા છે. ચાવી અહીં મૂકતી ગયો છે, તો હાલો ચાવી લઈ લીધી છે ને હવે જાય સીધા ઘરે. પણ એ પેલા છે ને ગાડીની દશા અને દિશા બે બગડી ગઈ છે. પેલા આપણે છે ને ડેલી બંધ કરી દે. તમે જો આખી ગારો ગારો ઘડી ચોમાસામાં અત્યારે. તો ચાલો પેલા આપણે આને સાફ કરી પછી જાય સીધા ઘરે.
Our hearts beat to the city streets. We began to feel the fire.
પહોંચી ગયા છે ઘરે અને અત્યારે ગાડીની હાલત જો એકદમ બેકાર ખરાબ હાલત છે, ખરાબ જો છે. આ બધી દાગા હોય જાય ને ભાઈ વરસાદના, નડી નાખી દીધી છે કમ્પ્લીટલી. તો ફટાફટ આપણે છે ને સેકન્ડ સેટઅપ પેલા ગાડીને વોશ કરી નાખીએ.
At 29 and I find myself wondering what.
ગાડી સાફ થઈ ગઈ કમ્પ્લીટલી ટન ટનાટન, હવે કંઈ ઉપાધિ નહીં. ને હવે જો અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો, આપણે જવામાં ગાડી છે એટલે કંઈ વાંધો નહીં આવે, પણ વરસાદ અત્યારે ફૂલ ચાલુ થવાની તૈયારીમાં છે. આ બે બેનો પર ચાર થઈ ગયું. હાલો રેડી, ભાગવું કે હળવો હળવો નાસ્તો કરતી લાગે. વાહ વાહ વાહ, તું તો કમ્પ્લીટ થઈ ગઈ હે.
થઈ ગયું. લાડવા ખાવા જાવ કે વાતું તો
વાહ ભાઈ વાહ, લાડવા ખાવા જવા, વાહ ભાઈ વાહ. હજી ખાલી આ મારી મમ્મીની ધમાકેદાર એન્ટ્રી જોઈજો માં. હા હા, જોઈ લે આવે ઓ ભાઈ, સડાપ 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 ડબલા દેતા આવે બાપા.
ભાઈની ઘેર જવાનો હરખ ન હોય.
હા, તો પછી રાખડીને બધી ભેગી બાંધી જ દીજે, એટલે પછી કે ઉપાધિ નહીં.
હા, પછી હવે 8 દીની વાર છે, બસ પાછું કોણ ગણીએ ગણીએ.
હાલો તો ભાઈ let's see જય મામાના ઘરે. ઓન the way નીકળી ગયા છે અત્યારે મારા મામાના ઘરે જવા માટે થઈને. મારા મમ્મીનો છે ને હરખ યાર હવારનો કંઈ માતો નથી. કેમ માં એમ કંઈક આમ ખુશી કંઈક અલગ છે તમારી આજે એમ નહીં?
અલગ જ હોય ને, મામાને ઘેર તું લઈ જતો હોય તો મને કેવડો આનંદ આવે. મારો દીકરો
તો ભાઈ મેં કીધું એમ કે એક દિનનો સમય એવો હતો ને કે મને યાદ છે ટૂંકમાં કે નહીં મમ્મી, આપણે હું નાનો હતો ને તો અમે ટૂંકમાં રિક્ષામાં જતા અને પછી પાછા બસમાં જતા અને અહીંયા વાટ જોવાની ને બસ મળે ને ક્યારે સવારના નીકળતા ને તો સમજો નહીં કે 2-3 કલાક અહીંયા પૂગતા, કારણ કે ભાઈ આપણે આગળ કંઈ સાધન તો હતું નહીં, પરિસ્થિતિ બહુ આપણી નબળી હતી, બરાબર. મોટરસાઇકલ પર કંઈ હતી નહીં. અને એ સમયની માલિપા ટૂંકમાં અમે મારા મમ્મીને અમે જાતા ટૂંકમાં રિક્ષામાં બેસીને અને પછી ત્યાંથી બસમાં ને એમ કટકા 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 કરીને મારા મામાને ત્યાં પૂગતા. ને ભાઈ આજ દ્વારકાવાળાની દયા થઈને માં કુળદેવીની મેળ થઈ ભાઈ, ને પછી આજ જોયું હેમાં આજ ઘરની
આજ બધા યુટ્યુબ વાળા બધા સપોર્ટ કર્યો તીજો, અમે બધા ઘર ફેમિલી હારે ફરવા જઈએ.
100% યાર આ બધા તમારા છે ને સપોર્ટને કારણે થઈને જ થાય છે, કારણ કે જો તમારો સપોર્ટ ના હોત ને તો ખરેખર આજે આ મુકામ ઉપર પહોંચ્યા ન હોત ને. મિસિસ ભારતી સોલંકી તો જોઉં તમે ભૂક્કા કાઢી નાખે.
લાડવા ખાવા જાવ ને તો ભૂખ જ કાઢવાના હોય ને.
નહીં ભાઈ, ટૂંકમાં અહીંયા પણ ટૂંકમાં મને જ્યારથી મારા મેરેજ છે ને મારા 10મું વર્ષ રનિંગ છે અત્યારે, અને એને પણ મને બહુ સપોર્ટ આપ્યો છે. ક્યારેય કોઈ વસ્તુની આગળ અમારે આગળ નહોતું તો ક્યારેય પણ અહીંયા છે ને અમારે આગળ જીદ નથી કરી કે નહીં પરેશ મારે આ લેવું છે ને મારા જોઈએ એટલે જોઈએ. ઘણી બાઈઓ ટૂંકમાં લેતી હોય ને તો ટૂંકમાં જોતી એમ, પણ અહીંયા કોઈ દી મને એમ નથી કીધું કે મારે આ જોઈએ છે કે નહીં. અને ભાઈ એની ધીરજના ફળ અને ટૂંકમાં અમારી મહેનત અને તમારા બધાનો સપોર્ટને કારણે થઈ ને આજે આ મુકામ અમે પહોંચ્યા. તો thank you, તમારા બધાનો દિલથી આભાર કે તમે અમારા વિડીયોને જોવો છો. તો પાછા એક વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને ચાલો જાય ઓન the way મામાને ઘરે. Let's see. પહોંચી ગયા છે પણ ટૂંકમાં મામાના ઘરે નથી જવાનું. પહેલાં મામાની ટૂંકમાં ક્યાંક જાત્રામાં ગયા હતા તો અહીંયા છે ને મહાદેવનો અભિષેક કરાવે છે, તો પહેલાં ક્યાં જવાનું છે ગયા છે અહીં. અત્યારે તો અહીં આવ્યા ભેગા છે ને સીધું ભાઈ મહાદેવને પહેલાં તો દર્શન કર્યા, મહાદેવના દર્શન કરીને પછી અમારા સાહિલભાઈએ બનાવ્યા ભાઈ લાડવા કંઈ ઘટે ને એવા. હું ભાઈ સાહિલ, હે હું પ્રોગ્રામ હું સીધું કે હું હતું અહીં ટૂંકમાં?
લાડવા બનાવ નાખ્યા હો ભાઈ, એક નંબર. આ પ્રોગ્રામમાં એવું છે કે આપણે મહાદેવના જ રુદ્ર અભિષેક કરવાનો છે.
હા ભાઈ વાહ,
કાકાને અભિષેક કરે અને બધા કુટુંબને જમવાનું છે.
તારે કઈ નથી ખવડાવવું? હારા તું બધીને ખવડાવે તો હે ખવડાવવું તો પડે ને.
મારે ખવડાવવાનું છે, બધી ખવડાવવાનું છે. હા,
તો ભાઈ હવે છે ને સાહિલભાઈનો નેક્સ્ટ વારો છે. હાલો તો પેલા છે ને આ બધા પૂજા પાઠ કરી લઈ, પછી ટૂંકમાં આપણી પેટની પૂજા કરી લઈએ. શું કે સાહિલ, બરાબર ને?
બરોબર બરોબર.
ભાઈ હવે આપણો વારો કઈ આવી છે જમવાનો?
તૈયારી જ છે હવે.
હે તો ભાઈ હજી તો છે ને ટૂંકમાં બહેનોને જમવાનું છે, ભાઈઓ જમી લીધા ને બહેનો જમે ને પછી ટૂંકમાં આપણો વારો આવશે. હાલો પેલા ફટાફટ બહેનો જમી. એ તો બધી વાત બરાબર, પણ આ ઠાઠિયામાં ભેજે લઈને દેવા હોય કે વાત હજમ નથી થતી યાર.
યાર એ એક વસ્તુ
આ લાવો એ અલગ છે, પણ ઓલા થાળીમાં થોડાક થોડાક ભરીને કેટલીક વાર દેવા જવા કા
લાવો એક અલગ છે, એમાં ન મજા આવે. આમાં એક આખો રાઉન્ડ લાગી જાય.
આખો રાઉન્ડ લાગી જાય ને.
થાળીમાં યાર બે વાર લેવા જવા.
જા જા મોડું ઘરમાં ભૂખ લાગી, હાલ ફટાફટ. તો ફાઇનલી આપણો વારો આવી ગયો ને બાપુને તમે જોઈને કહેતા હશે ક્યાં આવી ગયા. આપણે ગિરનારમાં નથી, આપણે અહીંયા આપણા ઇલાકામાં જ છે. હે સાહિલભાઈ
આપણી ગાંડી ગીર, તાલડા ગીરમાં, તાલડા ગીર હો.
ક્યાં છે આપણે? હા, બાકી તમે બધી એમ ન કહેતા બાપુને જોઈને તમે ગિરનારમાં આવી ગયા. અમે ગિરનારમાં છે, આપણે આપણી જગ્યામાં જ છે. હું કે મયુરભાઈ હા જોઈ લે, અહીંથી બધી જોવો તમે આમ છે ને બધી આમ ડિપાર્ટમેન્ટ આજ ભૂખા બોલાવી દેવાના છે આગળ. હાલો તો ફેમિલી પેલા જમી લઈએ. ભાઈ હું અહીં પ્રોગ્રામ હતો અહીં?
અહીંયા શિવજીને રુદ્રી ચડાવી છે આજે, એટલે 100 જણાનું જમવાનું હતું અને બધા જમી અને આરતી પૂજા કરેલી છે શિવજીની.
અચ્છા એવું હતું. તો હવે છે ને ફેમિલી અમે લોકોએ જમી લીધું છે ને હવે છે ને ગાડી ખૂટી ગઈ છે, તમારે જવું છે ગાડી કાઢવા માટે થઈને. ગાડી છે ને અહીં હલવાઈ ગઈ હતી, પાનો હાડાનું વજન એટલો છે ને કે એને વજનથી જ ગાડી નીકળી ગઈ. એટલે અમારે ધક્કો પણ ન મારવો પડે. કેટલો વજન છે ભાઈ તારો? 110 કિલો વજન છે. વિચાર કરો ને, મમ્મી પાસે જમીન આવ્યા એટલે ગાડી છે ને એમનું જ નીકળી ગયો ભાઈ. સાહિલ સાહિલ ખુશ થઈ ગયો. કેમ છે?
110 કિલો વજન છે ભાઈનો.
પછી ટાયર ફરતા તો હેવી માણસને બેહાડવો પડે ને ભાઈ. બાપુ જો એની મોજમાં બેઠા. જય ગિરનારી બાપુ, મજામાં ને? તો બસ મોઢા ઉપર બહુ ખુશી આવી ગઈ ભાઈને ઘરે આવીને.
ખુશી લાગે ને ભાઈ નું ઘર છે ને વાલું લાગ્યું, દર્શન આવા કરવા
હાલો તો જાવું કે હવે? જમી લીધું કે?
હો જાય, હાલો હવે,
ભોળિયાનાથ ના મેલા.
હે બહુ.
હાલો હવે જાય, હવે જમી લીધું.
હાલો તો ભાઈ હવે જવાનું છે મામાના ઘરે, જાય સીધા ક્યાં. સાહિલ આવે કે તું મામાને?
હાલો આવું.
હાલો તો ભાઈ હવે છે ને બધા બેઠી ગયા છે ને જાય ઓન the મામાના ઘરે. કે ભાઈ મામાના ઘરે અને અહીં કંઈક રિવાજ અલગ છે. આ લોકો છે ને પેલા સોડા નથી આપતા, પેલા ગ્લાસ આપે ને પછી સોડા આપે પાછળથી. ને આમ રહેતો જરીક આમ જરીક સાઈડમાં રહેતું તું.
એમાં ઘટે નહીં કઈ.
આ ભાઈ છે ને
આનો તો ખાસ લેજો.
આ દેખાતો નથી એમ ગમે એમ.
બે સોડા દે.
આ ડોક્ટર
ને આ ટૂંકમાં છે ને મારા મામાને ઘેર ટૂંકમાં મારી જેમ બધી ખાધે પીધે બધી નિર્વાસ એમ આમ બધી દયા છે. આમ તમે જો આ મારા મામાનો છોકરો છે, ઓલા મારા મામી છે, આ અમારા સાગરભાઈને ઘેરથી છે. ને પછી ક્યાં ગયા મારા માસી, ક્યાં ગયા નહીં અંદર? આ મારા માસીનો છોકરો છે ને મારા માસી છે ને, જો હું તમને ઝૂમ કરીને બતાવું, આમ તો જરાક એ કઈ ખાતા નથી. જો હું કઈ આ મારા મમ્મીથી છે ને સૌથી નાના બેન છે. જો આ. હાલો મમ્મી, હવે કઈ કહેવાનું છે તમારે કોઈને? હે? અને મોટી પાલટી જો અહીં બેઠી, જો આ સૌથી મોટી પાલટી છે.
ઘટતું નથી એટલું જ છે.
હે
એનો આ મેન ડોક્ટર બની ગયો છે આ.
હા ભાઈ ડોક્ટર છે ના.
હા,
આ બધીને તારા ભેગા રાખજે તું ત્યાં હો.
આને મોબાઈલની દુકાન છે લે.
હા ભાઈ અમારા ભાઈ છે ને અજયભાઈ છે ને, એને ટૂંકમાં મોબાઈલની દુકાન છે તાળાની અંદર. ટૂંકમાં તમારે કઈ ડિસ્પ્લે ડિસ્પ્લે હોય જાય એવું કંઈ થઈ જાય તો અજયભાઈને કહેજો, કરી દે પાછું.
સોનલ મોબાઈલ.
આ ગ્લાસ તો કઈ આપી દીધો, પણ સોડા કઈ આપશે લા?
કઈ સોડા દે, સોડા દે ભાઈને.
પિનાક સોડા તો નથી દેતો તું યાર. મને એ કામ કર, તું બધીને દઈ દે, પછી મને સાગરને અહીં આખી દે જ દે બોટલ.
હાલ્યો હાલો, અતિથિ દેવો ભવ.
કાં સાગર?
હા
મને તો એમ કે આમાં સાય ઉઠતો હે કે તો બસ ઠંડુ પીડા
હા હા, તમે તો નેબડું પીતા જ નથી હવે. મમ્મી જો બેઠા જાણે કે નાઈટના પટેલ બેઠા. હે જાણે કે નાઈટના પટેલ બેઠા જો. હે અમારા પ્રમુખ છે. ખાલી એના આમ સોડા પીવાની સ્ટાઇલ ને તમે જો. અને હવે જવાનો સમય થઈ ગયો ને તમારે બે માણસને કઈ આવવાનું છે? હજી જોડિયાનું અમારે જમવાનું બાકી છે, ખબર છે ને?
આવજો તમે, ગોઠવીએ નિરાતે એક દિવસ.
સેજલબેન કઈ આવશો હવે? જોડિયાનું મમ્મી, આ લોકોનું જોડિયાનું જમવાનું બાકી છે હજી.
તારે શું જમવાનું છે એ મને કહી દેજે.
આમ જો હવે મારી માં આમ જો,
નિરાતે નિરાતે
ઓકે,
આમ જો હવે કંઈક આમ બદલાવ આવી ગયો કે નહીં? પેલા કરતા ફેરફાર શું સા અને થોડુંક આમ લેવલ વધી ગયું કે નહીં? એમાં ફેરફાર પડી ગયો કે નહીં?
હું અહીંથી આનંદમાં થઈને જાતી ને પણ મારું જીવ દુભાતો. અટાણે તો હું આમ લેરમાં.
તો રેડી આવીશો કેદી આવીશો? હાલો હવે
પાકું ગોઠવીએ એક દિવસ નિરાતે.
ફાઇનલ ને પછી ખાલી હવામાં ફાયરિંગ નથી કરતો ને પછી, કારણ કે પછી પાછો તું એમ કહે કે નહીં હવે સાહિત્ય મેઠમમાં હોલિડે ફૂલ થઈ ગયો હોય કા ફાઇનલ આવી ને.
સાતમ આઠમ પછી ગોઠવીએ. ના ના, સાતમ આઠમ, સાતમ આઠમ પછી.
હાલો ભાઈ, તો ફેમિલી છે ને હવે જાય ઘરે, એટલે ઘરે જતા પેલા હજી કઈ મામાની વાડીએ ત્યાં જવાનું છે, બાકી એ લોકોને દુઃખ લાગ. ચાલુ જાય એ વાડીએ ને મળીએ ત્યાં જઈને. વાહ ભાઈ વાહ, હવે ગોરિયો ગમાણે આવ્યો. વાહ સાહિલ, એ મેં વાહ ભાઈ વાહ, તું છોકરા રાખતો હોય ને કેવો રોડો લાગે મારો ભાઈ.
એને ઈ દીકરી ગમતી હતી હો, માગી હતી એટલે જાય.
હે પણ એને દીકરી, અમે એ દીકરા દીકરાને અમે નથી કહેતા, પીના હાથમાં આમ છોકરા હારા રહેજો, હસવતા હારા આવે એમ. હે જો તો ખરી. હા હે, મજા આવે ને, મજા આવે ને. વાહ ભાઈ વાહ. એટલે હવે તું તારે હવે અજયને કઈ ઉપાધિ નહીં હવે.
હું આવી ગયો ભાઈ પાછો અહીંયા આટો મારવા.
ક્યાં આવું પાછો? અહીંયા આટો મારવા આવું? તમે પેલા આવો પછી હું આવું. હું તો આવી ગયા હવે મારી મમ્મીની.
મારે ઘેર કેટલા આવું હવે? હે
કઈ આવીશું મમ્મી હવે? ક્યાં ભાગા ભાગી કરો આ બધી ટૂંકમાં વિડીયોમાં હરમાય આમ આવે. આને ક્યાં લીધી તે?
એને લેતી જાની.
હારો ત્યાંથી ફોટા પાડે. શું કરતો તું બોલ હવે? હે હલે ફોટો પાડ લે, લે ત્યાંથી ફોટા પાડતો હતો ને. ટૂંકમાં અમારો ભાઈ થોડોક છે ને સોશિયલ મીડિયામાં આવતા હરમાય, કારણ કે કોઈક છોકરી જોઈ જાય ને આ પાડે ને હગાઈનું કહી દે તો પપ્પાને પછી શું કરવું એમ. હાલો ફેમિલી, તો હવે છે ને જાય ઘરે ને મળીએ ઘરે, કારણ કે અત્યારે બહુ મોડું થઈ ગયું આજે, ગાય દોવાનો સમય થઈ ગયો છે. તો ચાલો હવે જાય ઘરે ને મળીએ ઘરે જઈને. ઘરે પહોંચતા પહોંચતા થઈ ગયું ભાઈ અમારે કેળા મોડું, કારણ કે અમે એક મારા મિત્ર મળી ગયા હતા ત્યાં અમે વહી ગયા હતા અને અત્યારે પહોંચી ગયા છે ઘરે ને બધા શું કરે છે?
ટેપા જેવા થઈ જાય, હુઈ જવાનું.
હુઈ જવાની જ વાત આવે ને અટાણે. હાલો તો ભાઈ હવે છે ને મારા મમ્મી કીધું હુઈ જાવ, મારી માં કઈ હુઈ જાવ એટલે હુઈ જવાની વાત આવે, બરાબર. હાલો તો ફેમિલી, આજનો બ્લોગ અહીંયા લાગી. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બધાને. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મંગલ, રાધે રાધે, બાય.